નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય દિલથી હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર જે આપણું ચેપ્ટર નંબર 10 જે છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ સૌપ્રથમ છે સાચો વિકલ્પ પસંદ કરી આપણે સાચા જવાબ આપવાના છે. પહેલો, નીચેનામાંથી કયું વાક્ય જે છે એ બંધ બેસતું નથી? તો પેલા બંધ બેસતા કયા કયા છે એ આપણે જોઈ લઈએ. તો પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ, સાચી વાત છે, તમને ખાલી જગ્યાની અંદર પૂછાઈ શકે છે. બીજો જોઈએ, સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું, આ પણ સાચી વાત છે. ડી, વિકૃતિ એટલે સહજ સ્વભાવથી નીચે પડવું, આ પણ રાઈટ વાત છે. તેમાં ખોટું કયું છે? તો વિકૃતિ એટલે સહજ સ્વભાવ, જે મિત્રો કેવું છે? તદ્દન ખોટું છે. તો આપણો જવાબ રહેશે ઓપ્શન નંબર એ. આગળ જોઈએ બીજો કે વિકૃતિઓ ક્યારે ક્ષીણ થતી જશે? તો અંદર ઓપ્શન નંબર ડી જે છે કે માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે ત્યારે વિકૃતિઓ જે છે એ મિત્રો ક્ષીણ થતી જશે. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે ત્રીજો કે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો ભારત પાસે અદ્વિતીય એવી વિચાર સંપદા છે. ઓપ્શન નંબર બી જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના 2-3 વાક્યની અંદર ઉત્તર આપો. પહેલો કે પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? તો પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તેમને આપણો બાહ્ય વેશ ભલે જુદો હોય, બાહ્ય વેશ ભલે આપણો બદલાયો હોય, પણ તેમને આપણામાં કંઈક એવું જરૂર જ દેખાશે જેથી એ કહી શકશે કે આ મારા જ બાળકો છે, આ મારા જ વંશજો છે. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે નીચેનો પરિચ્છેદ વાંચી પ્રશ્નના ઉત્તર આપો. એક સરસ મજાનો નાનો એવો ફકરો આપેલો છે, ફકરા વાંચી પ્રશ્ન જવાબ આપણે આપવાના છે. જોઈએ પહેલો કે બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવવાની વૃત્તિને શું કહેવામાં આવે છે? બીજાની મહેનત પર જાતે પોતે ઉપર ક્રેડિટ લેવી એને શું કહેવામાં આવે છે? એને વિકૃતિ કહેવામાં આવતી હોય છે. આગળ બીજો, ઉપવાસને લેખક શું કહે છે? ઉપવાસને લેખક આપણી સંસ્કૃતિ કહે છે. ત્રીજો, પ્રકૃતિને સમજવા લેખક શું કહ્યું છે? તો આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે. પછી છે ચોથો, આ પરિચ્છેદને યોગ્ય શીર્ષક આપવું. એવું નથી કે આપણે અહીંયા જે લખેલું છે સંસ્કૃતિ, પ્રકૃતિ ને વિકૃતિ, તમે તમારી રીતે પણ સારું એવું કોઈ શીર્ષક આપી શકો છો. આગળ જોઈએ.
આગળ છે ચોથો કે નીચેના પ્રશ્નની અંદર 7-8 વાક્યોની અંદર ઉત્તર લખો. પહેલો, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ આપણે જણાવવાની છે. તો જોઈએ વિશેષતાઓ. તો ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ એ છે કે એ મનુષ્યને એની પશુતામાંથી માનવતા તરફ આગળ લઈ જાય છે, કારણ કે એ સંસ્કૃતિ વર્ધન છે. તેની પાસે સુંદર વિચાર, વૈભવ અને આધ્યાત્મિક વિચાર સંપદા છે. ભારતીય સંસ્કૃતિ એ અખંડ પરંપરા જાળવી રાખી છે. ભાષાઓ બદલાય છે પણ આપણી જ્ઞાન પરંપરા ખંડિત થઈ નથી. ભારતીય સંસ્કૃતિ એ સ્થળ કાળના ભેદો છતાં એકતાનું દર્શન કરાવ્યું છે. ભારત દેશમાં તુલસીદાસ, નરસિંહ મહેતા, શંકરદેવ અને માધવદેવ જેવા અનેક ભક્તજનોએ આપણી ભારતીય સંસ્કૃતિને જાળવી રાખી છે. જે સંસ્કૃતિ વિભિન્ન પાસાઓ અને અપાર વિવિધતાવાળા આ ભારત દેશને એક માને છે, એ જ આપણી ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને વિશેષતા પણ છે. આપણા ભારત દેશની જે સંસ્કૃતિ છે એના વિશે આ ચેપ્ટરની અંદર સરસ મજાની વાત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર 10 જે છે ભારતીય સંસ્કૃતિની સ્થિતિ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.